સુરતમાં ગરીબોને અપાતા સરકારી અનાજમાં ગોલમાલ થતું હોવાનું સામે આવ્યું છે. ખુદ ભાજપ કોર્પોરેટર દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી ફરિયાદ કરવામાં આવી હતી, જે બાદ હવે સુરત પુરવઠા વિભાગ હરકતમાં આવ્યું છે. પુરવઠા વિભાગ દ્વારા સોળ ટીમો બનાવવામાં આવી છે, જે સાઠ દુકાનદારો સામે સોળ ટીમો તપાસ કરશે. દુકાનદારોના તમામ અનાજ સીઝ કરી તપાસ કરવામાં આવશે. કોઈ ખામી કે બેદરકારી દખાવાશે તો કાર્યવાહી કરવામાં આવશે, જેમ પુરવઠા વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે પોલીસ ફરિયાદ પણ કરાશે. પુરવઠા અધિકારી ડીડી શાહે કહ્યું કે તપાસ દરમિયાન ઘાલમેલ સામે આવશે અને જો જરૂર જણાશે તો પોલીસ કાર્યવાહી પણ કરવામાં પાછી પાણી કરવામાં આવશે નહીં. ખામી જણાશે તો ફાઇનાન્શિયલ દંડ, પરવાનો સસ્પેન્ડ, પરવાનો રદ કરવામાં આવશે. સાથે જ સોફ્ટવેર સાથે છેડછાડ કરી હશે તો સાયબર ક્રાઇમમાં પણ ફરિયાદ થશે. સુરતમાં અનાજ વેચી દેવાતું ભાજપના કોર્પોરેટર ઉર્મિલા ત્રિપાઠીએ ઉધનાની સોળ દુકાનોમાં ગોબાચારીની લેખિત ફરિયાદ કલેક્ટરને કરી છે. પરવાનેદારોએ દુકાનનો હવાલો તલાટીને આપી દીધો છે. તલાટો પાંચથી દસ કિલો અનાજ દરેક રેશન કાર્ડ દીઠ ઓછું આપી બજારમાં ઊંચા ભાવે વીસથી પચીસ રૂપિયામાં વેચી રહ્યા છે. કલેક્ટરને કરાયેલી ફરિયાદમાં ઉધનાની સસ્તા અનાજની દુકાનોના નામોનો પણ ઉલ્લેખ કરાયો છે.
उर्मिला शैलेंद्र त्रिपाठी, नगर सेविका, वार्ड नंबर तेईस की। मैं राशन कार्ड के लिए मुद्दा उठाई हूँ। राशन के लिए जो गरीब है उनका राशन बराबर नहीं मिलता है। जिसको तीस किलो मिलना चाहिए उसको बारह किलो देते हैं, जिसको बारह किलो मिलना चाहिए उसको चार किलो देते हैं। और बहनों हमको इतना फरियाद करी बेचारे की पूछो मत। भाई बहनों सभी आते थे, लेकिन मैं बोल बोल के थक गई। उन लोग राशन इतना ही देते हैं और दादागिरी इतना है कि पूछो, अगर बहनों बोलने जाएगी ना तो वो भी बोलते हैं कि जाओ इतना ले जाओ और ज़्यादा नहीं देंगे, बस कम, मतलब सबको राशन कम देते हैं। और जो कूपन आता है वो कूपन बिल्कुल नहीं देते उन लोग। कूपन मतलब बहनों को भी मालूम नहीं कि कूपन क्या चीज़ होता है, कूपन नहीं मिलता है। और जब बहनों पूछने जाते कि आप राशन इतना क्यों दिए, तो बोलते हैं कि लेना हो लो, नहीं जाओ तुम्हारा राशन कार्ड बंद कर देंगे। तो हमने फिर हमने सर्वे किया कि भाई इन लोग सभी राशन मतलब कहाँ कहाँ से हमारे पास आते थे कि बहनों मेरे को राशन कम मिला, राशन कम मिला। तो मैंने फिर हम दोनों ने ऐसा विचार किया भाई गरीबों का राशन मिलना चाहिए, उनका हक मिलना चाहिए। फिर हमने सर्वे किया, फिर कलेक्टर कचहरी को हमने लेटर लिख के दिया। अब कलेक्टर साहब और हमारे पाटिल साहब और हमारे भूपेंद्र साहब और हर्ष भाई संघनी, अब ये सब हमारा फरियाद सुने और इसका डिसीजन निकाले, भाई इसका गरीबों का हक मिलना चाहिए। मैं यही विनती करती हूँ, सबका अधिकार मिलना चाहिए। जय श्री राम।
હા સર, કઈ રીતે આપને ફરિયાદ મળી હતી અને એમાં કઈ રીતની હવે તપાસ થઈ છે, કેટલી ટીમ બનાવી છે, કઈ કઈ રીતે કામ કરશે?
જી, અમને દસમી તારીખે માન્ય પદાધિકારી દ્વારા ફરિયાદ મળી હતી, જે અન્વયે ઉધના ઝોનની જે સોળ દુકાન છે એમાં એમણે રાશન કાર્ડ ધારકોને અનાજ ઓછું મળતી હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરી છે. જે અન્વયે જિલ્લા કક્ષાએથી અમે ટીમ બનાવી અને અત્યારે ફિલ્ડમાં મોકલી છે અને તમામ દુકાનોમાં આજે જ તપાસ પૂર્ણ કરવામાં આવશે અને જે પણ તથ્ય હશે એના આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેટલી ટીમ બનાવી છે અને કઈ રીતની એ કામગીરી કરશે અને શું એમાં એ આવી શકે છે?
જી, અમે કુલ સોળ દુકાનોમાં એક સાથે તપાસ કરવા માંગીએ છીએ, એટલે અમે સોળ ટીમ બનાવી છે અને સોળે સોળ દુકાનોમાં તપાસ આજે પૂર્ણ કરશે. મામલતદાર શ્રી ઉધના અને મજૂરા એમને કોર્ડિનેશન કરી રહ્યા છે અને એ અન્વયે જે પણ વધઘટ સામે આવશે જથ્થાની, પરવાનેદારની કોઈ અન્ય વિગત સામે આવશે, રાશન કાર્ડ ધારકોના નિવેદન સામે આવશે, તે અન્વયે અમે એન્ફોર્સમેન્ટ પર કેસ દાખલ કરી અને એના વિરુદ્ધ કાર્યવાહી કરીશું.
બે મિનિટ ફોન કરો, ફોન કરો. સર, તો આમાં માનો કે કોઈ દોષિત થાય તો એમાં કઈ રીતની એમને પર કાર્યવાહી થઈ શકે છે, શું પ્રાધાન્ય છે?
જી, આમાં આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ હેઠળ અમે કાર્યવાહી કરતા હોઈએ છીએ. જે ગ્રેવિટી ઓફ ક્રાઇમ છે એના આધારે કાર્યવાહી નક્કી થાય છે. જો એક લાખ સુધીનો કોઈ કેસ બને તો એ મારી પાસે ચાલતો હોય છે, એક લાખથી ઉપર સાહેબ મોટા સાહેબ પાસે ચાલતો હોય છે અને એમાં ફાઇનાન્શિયલ લાયબિલિટી થાય, દંડ નક્કી કરી શકીએ, દુકાન સસ્પેન્ડ પણ થઈ શકે, દુકાન રદ પણ થઈ શકે અને કોઈ સોફ્ટવેરના કોઈ ઇસ્યુ આવે તો સાયબર ફરિયાદ પણ થઈ શકે.
અને સર, હમણાં જે રીતની ફરિયાદ આવી છે તેમાં સરકારી અનાજ ધારકો તો જે લાભાર્થીઓ છે તેને ધમકીઓ આપતા હતા, રાશન કાર્ડ બંધ કરી દેવા સુધીની પણ વાત કરી છે, તો એનું પણ કોઈ ધ્યાનમાં લેવાશે?
બિલકુલ બિલકુલ. રાશન કાર્ડ બંધ કરવાની સત્તા કોઈ દુકાનદાર પાસે હોતી નથી. એ ઝોનલ ઓફિસર અને તાલુકા મામલતદારની ટીમ નક્કી કરતી હોય છે કે કયા રાશન કાર્ડ ધારકોને અનાજ આપવાપાત્ર છે કે નહીં. એટલે એ તો બિલકુલ એમાં તથ્ય કોઈ વાતમાં નથી, પણ જો કોઈ દુકાનદાર આવું ગેરવર્તણૂક કરતો જણાશે એના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે. અને સર, એક છેલ્લો સવાલ કે જે અનાજ સરકાર દ્વારા જે કોન્ટ્રાક્ટરો છે તેને આપવામાં આવે છે સરકારી ધારકો, એને પૂરતું આપવામાં આવે છે કે નહીં, અને તેની સામે જે ધારકોને મળવું જોઈએ અનાજ ના પૂરું આપતા હોય તો કઈ રીતનું કામગીરી?
બિલકુલ, એફસીઆઈ દ્વારા અમારા જિલ્લા ગોડાઉનમાં અનાજ આવતું હોય છે, ગોડાઉનમાંથી અમે લોકો એમને દુકાને મોકલતા હોઈએ છીએ. આ તમામ સિસ્ટમ અમે લોકો ટેકનોલોજી એનેબલ કરી અને મોનિટરિંગ કરતા હોઈએ છીએ. એટલે we are ensuring that all the food grains are reaching the F P S shops અને એફપીએસ શોપ્સથી બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન દ્વારા એ ગ્રાહકને મળે. પણ જો આમાં કોઈ નાની મોટી ફરિયાદ જેમ આ ઉધના ઝોનની મળી એ અમને મળશે તો અમે એની કાર્યવાહી કરીએ છીએ.
ઓકે.
નમસ્કાર, હું શૈલેન્દ્ર ત્રિપાઠી, પૂર્વ કોર્પોરેટર. ખાસ કરીને ઘણા એક વર્ષથી છેલ્લે ખૂબ જ ફરિયાદ વધી ગઈ હતી અનાજ બાબતમાં. જે રાશન ધારકો છે, રાશન લેવા જાય તો રાશન ઓછું આપવામાં આવે છે. દસ કિલો, પાંચ, સોરી, પચીસ, પાંચ માણસો તો પચીસ કિલો હોવા જોઈએ, તેની જગ્યાએ બાર કિલો આપે. પંદર, ત્રીસ માણસો હોય, ત્રીસ કિલો આપવાના બદલે જે છ વ્યક્તિ હોય, છ પંજે ત્રીસ હોય, તેને પંદર કિલો આપવામાં આવે છે. ખાસ કરીને આ કૌભાંડ એટલું મોટું છે કે નેવું ટકા પરવાનેદાર નેવું ટકા પરવાનેદાર દુકાન પર બેસતા નથી, પોતાના એ ભાડે બધા એને ભાડેથી આપી દીધું છે. અને દુકાન પર પ્રિન્ટર અને કૂપન હોવા જોઈએ. જે લોકો થંબ લગાડે તો કૂપન નીકળવા જોઈએ. એમાં કૂપનમાં લખેલું હોય છે તમે કેટલા વ્યક્તિ છો ને તમને કેટલા અનાજ મળવાના પાત્ર છો. એ જો કૂપન આપે તો ખબર પડી જાય કે એમને એટલા અનાજ, પણ એ કૂપન કોઈ દિવસ આપતા નથી, પ્રિન્ટ આઉટ છે જ નહીં. ને નેવું ટકા પરવાનેદાર છે નહીં, બીજા બધા ભાડેથી આપેલી છે દુકાનો. અને એમાં ખાસ કરીને પ્રિન્સ કરીને છે એક, અને દિનેશ રામારેડ્ડી, આ કાલુ છે અને પપ્પુ છે અને ઘણા એવા વિનુ છે, મુકેશ છે, આવા ઘણા લોકો એક જ ગ્રુપના અને બધા એક યુનિટી બનાવીને આ બધું કારભાર કરે છે. રીતસર દાદાગીરી કરે છે. અનાજ નહીં આપવું એટલે નહીં આપવું. મેં કલેક્ટરશ્રીને ફરિયાદ કરી કે આવા લોકોને કે તમે અનાજ નથી આપતા, અનાજ માફિયાઓ આ ગોલમાલ જે કરે છે, પરવાનેદાર બેસતા નથી, પોતાની દુકાનો ભાડેથી આપી દીધી છે અને આ લોકો રીતસર દાદાગીરી છે, આના ઉપર તમે એક્શન લો. તેમણે મેં ડીએસઓને મળ્યો, એને ઝોનલ ઓફિસરને મળ્યું અનાજ પુરવઠાને, તેને એમ કીધું કે ભાઈ તમે મને અરજી આપી દો. એટલે મેં આ તાત્કાલિક નિર્ણય લીધો અને સર્વે કરી ને આમ નહીં અરજી આપી પણ સર્વે કરીશ. અમે પતિ અને અમે બેઉ જણા, હસબન્ડ એન્ડ વાઈફ, બેઉ જણાએ રીતસર સવાર બપોર સાંજ સર્વે કરી સાઠ દુકાનોના ઉધના ઝોનમાં ને આ બધું ગોલમાલ છેતરપિંડી મેં પકડી પાડી.